આવે અને વારંવાર જન્મવું અને વારંવાર મરવું, આ જે મહારોગ છે એમાંથી પાર ઉતારે તેને આપણે સદગુરુ કહીએ. તમે ભક્ત પ્રહલાદની વાત સાંભળી છે? આવતી હશે ને ભણવામાં? તેઓ રાક્ષસ કુળમાં જન્મ્યા છતાં ગુરુ કર્ણા કુંભાર અને શ્રી માઈથી મહાન ભક્ત થયા. ખુદ ભગવાને નરસિંહ રૂપ ધારણ કરી ભક્ત પ્રહલાદની રક્ષા કરી. રાક્ષસ કુળનો ઉદ્ધાર તો થયો, પણ તે 5 કરોડ જીવોને ઉગારી આવ્યા. જે ગુરુ પ્રતાપ સાધકી સંગત બાવળના બીજ વાવ્યા અને આંબો ઉગી કેરી આવી. મીરાબાઈ કહે, કાગડો મટી હંસ બની જાય તેવું આ ગુરુ તત્વ છે. આવા તો અનેક દાખલા છે. વાલીઓ લૂંટાળો, વાલ્મીકી ઋષિ રામ જન્મ્યા પહેલા રામાયણ લખે એટલું જ નહીં, રામની જન્મ અને જન્મ કુંડળી કાઢી શકે, જેને ઘેર આર્ય નારી.